આજના ઊંડાણપૂર્વક ચર્ચામાં આપનું સ્વાગત છે. આજે આપણી પાસે છે શ્રી અંધ વિદ્યાર્થી ભુવન વિસાવદરનું શાળા ગીત.
હા, જે કવિરાજ શ્રી મગનલાલ ભેસાણીયાએ લખ્યું છે.
અને આ ગીત એમ કહીએ તો ખાલી શબ્દો નથી, એ તો શાળાનો આત્મા છે, નહીં?
બિલકુલ. એ આપણને શાળાના મૂળ સુધી લઈ જાય છે. એનો ઇતિહાસ, મૂલ્યો, તેનું વાતાવરણ, બધું જ.
તો ચાલો આ શબ્દોમાં જરા ઊંડા ઉતરીએ.
ચોક્કસ.
શરૂઆત જ જુઓ, આ શાળા અમારી સરસ્વતી છે, આમ ભાવિનું એ મંદિર છે. કેટલી સ્પષ્ટ વાત છે.
હા, એટલે કે જ્ઞાનનું ધામ અને ભવિષ્ય ઘડવાની જગ્યા. સીધી વાત.
અને તરત જ ઇતિહાસ.
હા, પેલી તારીખ એક ત્રણ ઓગણીસો છેતાલીસમાં આરંભ તેના અંકાયા છે.
એક માર્ચ ઓગણીસો છેતાલીસ, વિચાર કરો એ સમયમાં.
હા, એ સમયના પડકારો વચ્ચે દૃષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે આવું ભુવન શરૂ કરવું એ ખરેખર મોટી વાત હતી.
પછી ગીતમાં આવે છે, સંગીત સાહિત્ય ઉદ્યોગમાં સાગર તણી સમૃદ્ધિ છે. એટલે ખાલી ભણતર નહીં.
ના, જરાય નહીં. આ બતાવે છે કે એમનું વિઝન કેટલું વિશાળ હતું. કળા અને કૌશલ્ય.
હમ.
એને પણ એટલું જ મહત્વ આપીએ છે. સંગીત અને ઉદ્યોગ શબ્દો વારંવાર આવે છે. એમને ખબર હતી કે આનાથી જ વિદ્યાર્થીઓ પગભર થશે.
આત્મનિર્ભરતા માટે.
બરાબર.
અને પેલું સામાજિક પાસું પણ છે. સશિક્ષણની સરિતા છે અને સધ્યાયી બંધુઓ અમારા છે.
હા, એટલે કે બધા માટે સમાન તક અને ભાઈચારો, સમાવેશી વાતાવરણ.
પછી સ્થાપકનો ઉલ્લેખ આવે છે, મથુર બાપાની મહેનત છે.
ચોલેરાનું આ ગૌરવ છે. અહીં મથુર બાપાનું યોગદાન સ્પષ્ટ છે અને ચોલેરા કદાચ કોઈ સ્થાનિક ગૌરવની વાત હશે, એમના સાથે જોડાયેલી.
એમની મહેનતની અસર કેટલી મોટી હતી એ પણ દેખાય છે. ગુજરાતમાં ગુંજતી ગાથા છે.
હા, આખા ગુજરાતમાં એમના કામની પ્રસિદ્ધિ હતી એમ લાગે છે.
અને સાથે સાથે રમતગમત મનોરંજન એ અંબ ભણતર કેરું ઘડતર છે એમ.
એટલે?
એટલે સર્વાંગી વિકાસ, ભણતર, કળા, કૌશલ્ય અને શારીરિક પ્રવૃત્તિ પણ.
બધું જ.
આ બધું કેવા માહોલમાં? ગીત કહે છે, તારા પ્રેમની વર્ષા વરસી છે, અમ હૈયે હરખની હેલી છે.
આહા. આહા, કેટલું સુંદર વર્ણન છે. સ્નેહ અને આનંદથી ભરપૂર વાતાવરણ.
અને આની અસર લાંબી ચાલે છે, નહીં? તારી જ્યોત ચારે કોર ઝળહળતી, અમ અંતરમાં અવિનાશી છે.
બરાબર. સંસ્થાની પ્રેરણા કાયમ રહે છે.
આ માહોલ બનાવવામાં સમુદાયનો પણ ફાળો લાગે છે. અહીં માનવ બહુ માયાળુ છે.
હમ, એની દાતારી કંઈ ન્યારી છે.
આ સ્થાનિક લોકોના ઉદાર ટેકા અને લાગણીની વાત છે.
અને પાછું સંગીત આવ્યું.
સુર સંગીતની અહીં રંગત છે.
એ પગભર કરતી સંગત છે. ફરીથી એ જ વાત, સંગીત ફક્ત કળા નહીં પણ આત્મનિર્ભરતાનું સાધન.
અને નાની નાની બાબતોનું પણ ધ્યાન, મનભાવંતા ભોજન.
હા, પાયાની જરૂરિયાતોની કાળજી. અને છેલ્લે બહુ ભાવુક પંક્તિ, અમ ભૂમિ સૌથી પ્યારી છે. શાળા પ્રત્યેનો પ્રેમ અને ગર્વ.
તો આખી વાતનો સાર શું નીકળે? શ્રી અંધ વિદ્યાર્થી ભુવન એ માત્ર એક ઇમારત નથી.
ના, એ એક મંદિર છે જ્યાં જ્ઞાન, સંગીત, કળા, કૌશલ્ય
અને મૂલ્યોનું સિંચન થાય છે. મથુર બાપાની મહેનત અને લોકોના પ્રેમથી બનેલું.
સાચી વાત. આ ગીત ખરેખર એ મિશનને જીવંત રાખે છે, વિદ્યાર્થીઓને સશક્ત બનાવવાનું, ખાસ કરીને સંગીત દ્વારા.
હા, એ શિક્ષણ અને જીવન કૌશલ્યોનો સમન્વય જ એની ખાસિયત છે.
ત્યાંનું વાતાવરણ, સહાનુભૂતિ, પ્રોત્સાહન
અને સંગીત દ્વારા પગભર થવા પર ભાર, આ બધું જ ગીતમાં છે.
આ બધી ચર્ચા પછી એક વિચાર આવે છે મનમાં.
બોલો.
કે કોઈ સંસ્થાનું ગીત હોય કે કોઈ પ્રતીક, એ સમય જતાં ખાલી એક યાદગીરી બની રહે છે કે પછી પેઢી દર પેઢી એ સંસ્થાના જે મૂળભૂત મૂલ્યો છે, એની ઓળખ છે, એને જીવંત રાખનારું એક બળ બની રહે છે?
હમ હા, આ વિચારવા જેવો મુદ્દો છે. શું એ ફક્ત ભૂતકાળ છે કે પછી વર્તમાન અને ભવિષ્યને પણ જોડે છે?
એના પર ખરેખર મનન કરવા જેવું છે.